પોરબંદરના ચૌદ કલાકારોની ટીમ પ્રથમ વખત છવ્વીસ જાન્યુઆરીની પરેડમાં ગુજરાતના ટેબલો પરથી તલવાર રાસનું પ્રદર્શન કરશે જે ટીમ બે દિવસ બાદ દિલ્હી જવા રવાના થશે પોરબંદરમાં લીરબાઈમાં રાસ મંડળના સંતોકબેન વિંઝોડાના માર્ગદર્શનમાં હાલ ચૌદ કલાકારો દ્વારા તલવાર રાસની પ્રેક્ટિસ કરાવવામાં આવી રહી છે આ ચૌદ ભાઈ બહેન પ્રથમ વખત દિલ્હી ખાતે આયોજિત પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતના ટેબલો એમ જોડાય અને તલવાર રાસનું દિલધડ પ્રદર્શન કરશે હાલ તેને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે રાષ્ટ્રપતિ ભવન થી ઇન્ડિયા ગેટ સુધીની પરેડમાં વિવિધ રાજ્યના કલાકારો પોતાની કળા અને કર્તવ્યનું નિદર્શન કરે ત્યારે પોરબંદરના કલાકારો પણ આપણી સંસ્કૃતિ રજૂ કરી લોકોને મંત્રમુગ્ધ કરશે તલવાર રાસ વિશે વાત કરીએ તો યુદ્ધભૂમિમાં શૌર્ય રસમાંથી સર્જાયો છે આ તલવાર રાસ જે નવરાત્રીમાં ઘણી જગ્યાએ પરંપરા બન્યો છે તલવાર રાસ કેવી રીતે પરંપરા કે પ્રથા બન્યો તે અંગે વાત કરીએ તો અગાઉ ધર્મ માટે વતન માટે ગાયના રક્ષણ માટે યુદ્ધો થતા હતા આ યુદ્ધમાં વિજય મેળવે ત્યારે તમામ યોદ્ધાઓ આનંદમાં આવી જતા જીત મેળવ્યા પછી ઉત્સાહમાં આવી જઈને તલવાર સાથે યુદ્ધના મેદાનમાં જ નૃત્ય કરતા એમાંથી આ તલવાર રાસ નૃત્ય ઊભું થયું હતું અને તલવાર એ માતાજીની શક્તિનું પ્રતીક છે

અને પોરબંદર ચાલીસ મારું નામ સંતોકબેન વિંજુડા છે અને અમારું લીરબાઈ ગરબા ગ્રુપ છે આજે કેટલા વર્ષોથી અમે આમાં સક્રિય રીતે ભાગ લઈ રહ્યા છીએ અને આ વખતે અમે દિલ્હી ખાતે નેશનલ પરેડમાં જઈ રહ્યા છીએ અમને પહેલી વખત આવો ચાન્સ મળ્યો છે અને આ બધી બેનો તલવાર રાસ કરવાની છે તલવાર રાસ રજૂ પહેલી વખત જ આવું પરફોર્મન્સ કરવા મળે છે અને ગુજરાતથી જે ગુજરાતનું પ્રતિનિધિત્વ માટે ટેબલોમાં અમે લોકો રમવાના છીએ એટલે આવું તો પોરબંદર ખાતે કોઈ બી કલાકારને ચાન્સ નથી મળ્યો ફર્સ્ટ ટાઈમ અમને ચાન્સ મળ્યો છે એનું અમને ગૌરવ છે અને ખુશી પણ છે હું અમે લોકો અહીંયા લીરભાઈ ગ્રુપ દ્વારા સંતોબેન વિંજુડા દ્વારા અમે લોકોને દિલ્હી પરેડ માટે લઈ જવામાં આવે છે જે નેશનલ પરેડમાં અમે લોકો જઈએ છીએ હાલ અમે લોકો અહીંયા અઠવાડિયાથી પરેડ કરીએ છીએ અને તૈયારી કરીએ છીએ દિલ્હી જવા માટેની અમે લોકો પાંચ તારીખે રાત્રે નીકળીએ છીએ અને અમારું ગ્રુપ છે આખું તેર જણા અમે લોકો દિલ્હી જાય છીએ અને હાલ અમારું પોરબંદરનું ગૌરવ ધરાવતી હોય દીકરીઓ અમે આગળ તલવારબાજી કરવા માટે ત્યાં દિલ્હીમાં અમે અમારું પ્લાટૂન પરેડ કરીને ત્યાં અમે દિલ્હી દિલ્હી જઈ અને છોકરીઓ બધી પોરબંદર ગૌરવ વધારશું એવી આશા રાખીએ છીએ